જન્માષ્ટમી પર આ ખાસ ઉપાયો કરવાથી પ્રાપ્ત થશે સંતાન સુખ. જન્માષ્ટમી પર કરવામાં આવેલા કેટલાક ખાસ ઉપાયો તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે. 1. ઉપવાસ અને પૂજા. પતિ પત્નીએ જન્માષ્ટમી પર ઉપવાસ રાખવો જોઈએ અને મધ્યરાત્રિએ યોગ્ય રીતે લાડુ ગોપાલની પૂજા કરવી જોઈએ. 2. માખણ અને ખાંડનો ભોગ. ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને ખાંડનો ભોગ ચઢાવવાને શુભ માનવામાં આવે છે. 3. વૈજયંતી માળા અને મોરપીંછા. પૂજામાં તેનો સમાવેશ કરવાથી વિશેષ લાભ મળે છે. 4. તુલસીનું મહત્વ. તુલસીનું એક વિશેષ સ્થાન છે, તેને લાડુ ગોપાલને અર્પણ કરવાનું ભૂલશો નહીં. 5. દાન. ગરીબોને કાળા મરી અને ગોળનું દાન કરવાથી પણ બાળકોનું સુખ મળે છે. 6. કાકડીનો ઉપયોગ. કાકડી ભગવાન કૃષ્ણના જન્મ સાથે સંબંધિત છે. ગર્ભવતી સ્ત્રી દ્વારા તેને કાપીને પ્રસાદ તરીકે ખાવાથી સદ્ગુણી બાળકનો જન્મ થઈ શકે છે. જન્માષ્ટમીના દિવસે પીળા ચંદન અથવા કેસરમાં ગુબાલ જળ મિક્સ કરીને માથા પર તિલક કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જન્માષ્ટમીના દિવસ શ્રીકૃષ્ણને જટાવાળું નારિયેળ અને 11 બદામ ચઢાવો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. જન્માષ્ટમીનો સંદેશ. જન્માષ્ટમી ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે, ભજન કીર્તન કરે છે અને મધ્યરાત્રિએ કૃષ્ણના જન્મની ઉજવણી કરે છે. આ તહેવાર ધર્મ, પ્રેમ અને સત્યનો સંદેશ આપે છે. જન્માષ્ટમીના દિવસે બાળ ગોપાલની પૂજા કરતી વખતે તેમની પસંદગીની વસ્તુ એટલે કે મોરનું પીંછું, ગાયનું દૂધ, ખીર અને મીઠાઈ અર્પિત કરો. આમ કરવાથી તમારી મુશ્કેલીઓ દૂર થશે.